આ છે રમણ રેતી. આઈતર આરોટવા છે રેતીમાં બધા જુઓ.
આ રગડ્યા ને આ તો લોકો રગડ્યા ને બધા. હાય હાય હાય, બધા રગડા.
ભગવાન આ રેતીમાં રમતા હતા એટલે રમણ રેતી કહેવાય. આ રમણ રેતી છે.
રગડ્યા અને રગડ્યાને ફોટો પાડ લ્યા. જો બધા રગડ્યા.
આ રીતે રમણ કરવાનું હોય માટીની અંદર, બરોબર.
તો જબરું કે રગડે આ લાવી દો. હાય હાય, ઠેઠાઈ ગયા તો. ખડેરો ખડેરો.
આને કહેવાય રમણ રેતી. ભગવાન આમાં રમતા હતા આ રીતે એમ, એટલે આને રમણ રેતી કહેવામાં આવે છે અહીંયા, બરોબર. જુઓ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજના નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. હાલ આપણે આવી ગયા છીએ ગોકુળમાં. ગોકુળ વિડીયોમાં બને રહેજો. હું તમને બધાને ગોકુળનું સફર કરાવીશ અને કૃષ્ણ ભગવાનની જે લીલા રચેલી એ બધું બતાવીશ તમને. તો વિડીયોમાં બને રહેજો. વીડિયો ગમે તો like, share, comment, channel subscribe કરવાનું ભૂલતા નહીં. ઘણી બધી જગ્યા આજે ફરવાના છીએ આપણે. મથુરા, વૃંદાવન બધું જ ફરવાનું. 3 દિવસ રોકાવાનું છે. બને એટલી કોશિશ કરીશ કે તમને બધું જ બતાવવાની કોશિશ કરીશ, બરાબર. તો વિડીયોમાં કન્ટિન્યુ જ રહેશે. યમુના નદી છે એ પણ હું તમને બતાવીશ અહીંયા, બરાબર. વિડીયોમાં હાલ આવી ગયા છીએ ચંદ્રાવલી મંદિર. દેખો, આપણે પહોંચી ગયા છીએ પ્રાચીન નંદલાલજી મહાજી કા ભવન. ચલો અંદર, આપણે અંદર જઈશું. ભગવાન કૃષ્ણ ભગવાન ગોકુળમાં ફરીશું. દેખો, વાસુદેવ કા આગમન, ભગવાન કી જય જય.
બસ કે આવો. ચંપલ કાઢો.
દેખો, આ છે શ્રી વાસુદેવજી કા આગમન. ચલતે हैं આગે.
નંદલાલ કા ઘર.
हाँ, નંદલાલ જી કા ઘર.
શ્રી રાધે રાધે. વૃંદાવન દ્વાર.
शंकर बाबा सबसे पहले यहाँ आया। 3 दिन बैठा, कितना दिन? 3 दिन। जशोदा मैया बोला कि हम आपको दर्शन नहीं कराएगा, हमारा लाला डर जाएगा। 3 दिन तपस्या किया, तब मैया पे लाला को लाया। बोलो यशोदा मैया की, रणछोड़ लाल की। यही भगवान का झूला होता है, अंदर प्रसाद मिलता है, मनोकामना का वस्त्र मिलता है। जिनको योग्य लागे तो झूला जलाओ और शादी पाओ, जिनको योग्य ना लागे वो हाथ जोड़ो।
હાથ જોડ.
बोलो गोपाल भगवान की।
આજે પાછળ જવાનું છે નદી કિનારે.
અરે આગળ આવો.
ગોકુળની ગલીઓ, હો હો.
કોઈ ના બતાવીને જતા રહે, આપણે શું જોઈએ?
આ તો બહાર લઈ જાય.
ભારત છે ને ગાડીએ.
ભારત તો નદી કિનારે.
ગાડીઓ કરી દીધી ને તમારે ગાડીએ જ આવે. આ રોટલા આમ જ ખાતા હોય.
આ હે ગોકુળની ગલીઓ.
पूरा जशोदा का घर है, वहां से लेके वहां पूरा पूरा गांव उन्हीं का है।
સામને હે કૃષ્ણ યમુના નદી. આ કૃષ્ણ ભગવાન અહીંથી મથુરાથી અહીંયા આવ્યા હતા.
ये गांव में मुसलमान नहीं, मस्जिद नहीं, प्याज लहसुन अंडा शराब दुकान भी नहीं देखते। 7 पीढ़ी से हो रहा हूँ मैं तो देखते देखते गाँव, 7 पीढ़ी से बता रहा हूँ। आप तो मानो चाहे मत मानो, ये तुम्हारे ऊपर है।
ના ના માનતે માનો માનતે.
हाँ, मैं किसको बताऊँ, हनुमान जी की तरह धक्के खा गया, मैं किसी को नहीं बताता हूँ।
नहीं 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 नहीं, ऐसा नहीं भैया, ऐसा नहीं भाई।
जो मानता है वो यहाँ आ रहा है, और जो नहीं आ रहा है वो होटलों में, गाड़ियों में ढूंढ रहा है, मेरा भटक रहा है धरती के अंदर।
ए यार कितना है धरती के अंदर बस देखो
हाँ, ये धरती देव है, छचटी मारने से काम नहीं होता है, पाप बढ़ जाएगा और यहाँ संसार का पाप यहाँ छूट
સાચી વાત.
યમુના નદી કા તટ હે, તટ.
जाएगा सुख शांति से। क्रोध करोगे तो कुछ नहीं है, क्रोध में अहंकार में रावण मर गया।
हाँ, वही बोलते हैं। चलो आगे।
સાવધાન. સામે દેખાઈ રહી છે યમુના નદી. યમુના વૃંદાવન મથુરાથી ભગવાન ગોકુળમાં આવ્યા હતા, એ નદી છે આ રહી.
घूम के आ जाना, दक्षिणा मेरे को दे दो, मैं आपका बात नहीं करूंगा।
અને હાલ આ ડેમ બનાવી દીધો છે અહીંયા.
સાવધાન,
ब्राह्मण करने के जा रहे हैं, बात बना रहे हैं, कर रहा है।
એક સાઈડ.
આપણે ફરી રહ્યા છીએ યમુનાજી કે પાસ, ઠાકુર વૃક્ષ કે નીચે આગમન,
दर्शन करो जमुना जी का। ये यमुना जी का आरती होता है। ये यमराज की बहन है और ये महापुरुष जी का बैठक है। जाओ अंदर आके दर्शन जरूर करो। તમે દર્શન કરવા આવ્યા છો અહીંયા, દર્શન કરો.
ઠકરાણી ઘાટ.
આ યમરાજની બહેન, શનિદેવની બહેન, કઈ બંને જો દાન કરો. તમારા પૈસાથી ઘી આવે અહીંયા, માખણ મિશ્રી આવે બહેન. 10 રૂપિયા, 5 રૂપિયા દાન કરીને જાઓ. ખાલી મત જાઓ. તમે તીર્થ પે આયા છો, દાન કરો. જય હો જમના.
આ છે ઠકુરાણી ઘાટ.
घर में आनंद आ रहा है, दान કરીને જાઓ. ऐसे मंदिरों में दान करो, तुम्हारे घर में आनंद आ जाएगा।
આ તો ઓછો છે, યમુનામાં તો બહુ આવે. પેલી દિલ્હીમાં
આપણે આવી ગયા છીએ યમુના નદી પર.
નીચે ઉતરવું હોય ઉતરી જોઈ લો.
જોઈ લીધું.
पानी गिरता है ना उसमें। अभी क्या है, पानी कम है, बरसात के मौसम में आएंगे तो आपको इधर ही मिलेगा पानी।
શ્રી યમુનાજી શ્રીનાથજી પ્રાચીન. તો આપણે નાવડામાં બેસીને ઘાટ જોવા જવાના છે, બધા ઘાટ.
એ ગધેડો આવ્યો તારનો જેવો. ઓહો, પેલો નેનો આવ્યો નહીં, પેલો ડોહલા જેવો બાપડા મીઠો હતો.
તો વિડીયોમાં બને રહેજો. હું તમને યમુના નદીનું પાણી બહુ જ કાળું, ખબર નહીં કેમ કાળું આટલું બધું.
એ મહારાજ હતો. ઓહો,
કૃષ્ણ કાળી નાખ નાખે,
ના આટલું જ બીજું
હા,
કાળી નાખ,
હોય હે ને, એ કોક કાળા નાચરા
એવું છે?
કાળીઓ નાગ હતો એ.
ફરતા હોય ને એની ચેચીડ હતી.
અચ્છા, કાળિયા નાગના લીધે કાળું પાણી એમ.
હોય હે ને, એની ચેચીડ હતી.
હા, પાણી કાળું કાળું છે.
અચ્છા, બધા ઘાટ જોઈશું તો વિડીયોમાં બને રહેજો, બરોબર?
और ऊपर चढ़ना है घाम में।
और इंसान लगेगा, और इंसान लगेगा
आपको तुरंत लेके चल रहा हूँ,
तो सही बात है।
आराम से चढ़ जाओ ऊपर, चप्पल उतार के ऊपर चले जाओ जीना पे से।
આ પાછળ આખું ગોકુળ છે, ગોકુળ. કૃષ્ણ ભગવાન મથુરાથી ગોકુળમાં આવ્યા હતા, એ રહ્યું ગોકુળ છે આખું, બરોબર?
ઉપર છે એટલે છેક ઉપર પાછો
हाँ, चले जाओ, चप्पल उतारी नहीं हो,
વાસુદેવ ભગવાન કૃષ્ણ ભગવાનને જ્યારે લઈને આવ્યા હતા ત્યારે આ નદી પાર કરી હતી, યમુના નદી, બરોબર?
नहीं वो क्या धूप में चलेगा ना, धूप में
એ જ નદી છે આ અને સામે છે ગોકુળ.
ઉપર જવું હોય તો
આ
આપણે નાવડામાં બેસી ગયા છીએ, જુઓ બધા.
લો, સરખા.
તો વિડીયોમાં બને રહેજો.
તમારું ભગવાન ભલું કરે ભાઈ.
હું તમને
પણ આ ભાઈ પાછળ નહીં,
આ કરો ને તારે
આ નદીની અંદર આપણા યમુના નદીમાં નાવડું લઈને જવાનું છે, બધા ઘાટ બતાવતો બતાવતો લઈ જાઉં તમને, બરોબર?
આ ભાઈનું ના આવે.
જે જે બી ઘાટ આવશે ને બધા બતાવી.
મૈયા.
યમુના નદી સામે છે મથુરા અને આ બાજુ છે ગોકુળ. આપણે ઘાટ ફરતા ફરતા જવાનું છે, બધા ઘાટ જોતા જોતા.
કયો ઘાટ આવ્યો આ?
ये यशोदा माता નો ઘાટ. એક બાર બોલો યશોદા મૈયા કી.
અહીંયા આ છે યશોદા મૈયાનો ઘાટ છે,
तो बोलते यशोदा गोपी घाट. क्या घाट है? यशोदा गोपी घाट.
અશ્વિદા ગોપી ઘાટ. જય હો. ચલો अब आगे चलते. સામે છે મથુરા અને ગોકુળ. યમુના નદીનું પાણી કાળું છે, કાળું. કાળિયા નાગના લીધે પાણી કાળું છે. કૃષ્ણ ભગવાને કાળિયા નાગને માર્યો હતો, એના ઝેરના કારણે યમુના નદીનું પાણી કાળું થઈ ગયું. યમુના નદી, ગોકુળ.
ખાલી દીધું ભડા પૂત કરી.
આપણે ગોકુળ ફરી લીધું, બરોબર.
થોડો આ બાજુ અમુક કરો તો લોબો થાય તો થોડો ઊંચો કરો તમારો પગ.
પણ તમારો પગ નડશે.
વાસુદેવ ભગવાન કૃષ્ણ ભગવાન મથુરાથી
ઊંચો થાય એવી શક્યતા જ નહીં. આ પગ ઊંચો ના થાય.
ઉભા રહો, ઉભા
ગોકુળમાં લઈને આવ્યા હતા. એ નદી બધી આપણે બધું જોઈ લીધું, ઘાટ બી જોઈ લીધા બધા.
આ જામ છે. બસ થઈ ગયું.
અને હવે આપણે આગળ વધીશું.
આવો, અમારે તો
ક્યાં જવાનું આપણે?
સીટ બેલ્ટ લગા, સીટ બેલ્ટ.
હા, હવે તો લગા દેતા હું.
ભાઈ કે જાય
આપણે કઈ જગ્યાએ જવાનું હાલ?
તો એમને ખબર હોય ને તો જવાનું
ભાઈને પૂછો.
અભી કहाँ જાને કા આપને કો?
રમણ રેતી.
આપણે હાલ જવાના છીએ રમણ રમણ રેતી આવી ગયા છીએ કૃષ્ણ ભગવાનની જગ્યાએ, રમણ રેતી, જ્યાં કૃષ્ણ ભગવાન રેતીમાં રમતા હતા એ જગ્યાએ આપણે આવી ગયા છીએ. તો વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો ગમે તો like, share, comment, channel subscribe. અહીંયા જે હરણ છે ને હરણ, એ તમને હું બતાવું, વિડીયોમાં બની રહેજો. ના સામે ગેટ છે, ત્યાંથી આપણે અંદર જવાનું. રમણ રેતી, રમણ રેતીનો મતલબ રમવા માટેની રેતી જે ભગવાન રમતા હતા, બરાબર. અહીંયા હરણ બી બહુ છે, હું તમને બતાવું. જો સામરૂખ ને હરણ. અહીંયા લોકો ખાવાનું નાખે ને એટલે બહુ જ પબ્લિક જોડે. આ છે હરણ, ખાવાનું આપો એમનું કેવું એવું હોય.
બિસ્કિટ કાઢી દો મારી જોડે.
હા હા, લાવ એક મારા હાથમાં હાલો, આપણે એક બિસ્કિટ ખવડાવીશું. એટલે આ બધું ઢળાય નહીં.
ચલો, તું જતું રહે, તું જતું રહે,
હા દેખો, એસે ખિલાતે હે સબ.
કેટલા જીવો દુખી થાય, જીવો કેટલા ભૂખે મરે.
તું જતું રહે,
હે કૃષ્ણા કૃષ્ણા.
તું જતું રહે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ગેટ છે રમણ રેતી, અંદર જવાનું, બરોબર. આપણે અહીંથી જઈશું અને અહીંયા કૃષ્ણ ભગવાન રેતીમાં રમ્યા હતા એ બધું હું તમને અત્યારે અહીંયા બતાવી. દેખો આ મુખ્ય દ્વાર, રમણ રેતી એવું લખેલું જ છે.
હા હા, નહીં તો
આપણે આવી ગયા છીએ અંદર. 12 से 4 बजे तक मंदिर बंद रहेगा. ઓ
આશ્ચર્ય ઘટનાઓ અમુક તો. હા, જય કૃષ્ણ મુરારી.
આપણે પહોંચી ગયા છીએ રમણ રેતી.
કોઈ ફોટો ના ખેંચે ને, ખોટું ખોટું બોલે ના.
કશું નહીં છે રમણ રેતી.
હેલો, જો આ બધા આરો કદો. હેલો, હા બોલો.
આ છે રમણ રેતી. આઈતર આરોટવા છે રેતીમાં બધા. જુઓ
આ રગડ્યા ને આ તો રગડ્યા ને બધા. હાય હાય હાય, બધા રગડા
ભગવાન આ રેતીમાં રમતા હતા એટલે રમણ રેતી કહેવાય. આ રમણ રેતી છે.
રગડ્યા અને રગડ્યા ફોટો પાડ લ્યા. જો બધા રગડ્યા.
આ રીતે રમણ કરવાનું હોય માટીની અંદર, બરોબર.
તો જબરું કે રગડે હાય હાય, ઠેઠાઈ ગયા તો. ખડેરો ખડેરો.
આને કહેવાય રમણ રેતી. ભગવાન આમાં રમતા હતા આ રીતે એમ, એટલે આને રમણ રેતી કહેવામાં આવે છે અહીંયા, બરોબર. જુઓ કૃષ્ણ ભગવાનની રમણ રેતી છે, તો આપણે એમનું રેતી લઈને થોડી કપાળે અડાડી લઈશું. જય હો કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, જય દ્વારિકાધીશ.
બધા બહુ ગયા હતા.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે.
જાઓ, એક એક ઓટો ફરી આવો. જો, અરે એ બહુ ગાવ, જાઓ
આ ભગવાનની માટી છે, ભગવાન જેમાં રમતા
હું ગાય
ફરી આવો.
હતા ને એ માટી છે આયરી.
શું ગાય હે એ જોયા તો ખરા
એટલે ભગવાનની માટી આપણે લઈને કપાળે અડાડી છે.
અરે એક એક ઓટો ફરી આવો.
રામ.
તો વિડીયોમાં બને રહેજો, હું તમને બતાવી દઉં બધાને.
ફરી આવો.
દેખો, આ રીતે લોકો માટીમાં રમ્યા પછી ગરબા પણ ગીતો પણ ગાય છે આવી રીતે.
તમારી સેવા કરીએ, ભગવાનની સેવા કરો.
વિડીયોમાં કન્ટિન્યુ જ રહેજો. ભગવાનની માટી છે, થોડી રમ્યા આપણે બી લોકોની જેમ. હર હર એકદમ જય શ્રી રાધે, જય શ્રી ભગવાન. અહીંયા માટીમાં રમતો કરતા હતા એમની એકદમ આમ ઝીણી ઝીણી એકદમ પાતળી આમ.
અરે ના, ચાઇનીથી ચાળી જ નાખી હોય એવી છે મારું.
જય હો, જય હો. દેખો, એ દાદી મારી પાછળ છે, માટીમાં રમી રહ્યા છે, ઉડાડે છે કૃષ્ણ ભગવાનની જેમ.
અજય પકડો બેટા, બેહો બેહો.
હા, પરોઠી વાળીમાં બેહું છું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
અરે અરે,
તો આપણા ગુજરાતી ગાન મસ્ત ગોશીન ગોણો.
હેલો.
વિડીયોમાં કન્ટિન્યુ જ રહેજો. આ માટીમાં રમવાનું હોય છે ભગવાનની. દેખો, ભગવાનની પ્રતિમા છે અહીંયા. એમના મિત્રો સાથે રમતા સુદામા, બલરામ મિત્રો સાથે રમતા છે. ઇધર ભગવાન પછી રમણ રેતી में यहाँ कृष्ण भगवान है राधा रानी के साथ। देखो, જોઈ લો, જોઈ લો, જોઈ લો. અહીંયા ભગવાન એમના મિત્રો સાથે, બલરામ સાથે જમતા. રમણ રેતી में નટખટ કી યમુના રેતી में વ્રજ કા મહા. ટૂંકમાં ભગવાન રેતીમાં જ ખાતા હતા. મહાદેવજી કા મંદિર હે ये.
शंकर भगवान का मंदिर है। ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। और ये कृष्ण, ये નવગ્રહ મંદિર है, નવગ્રહ મંદિર. આ નવગ્રહનું મંદિર છે. જય હો, જય. આપણે આ મંદિરમાં જઈશું અંદર. બોલ શ્રી કૃષ્ણ ભગવાન કી જય. हनुमान दादा की जय हो। यहाँ दोनों हरिदास और ब्रजदास जी का मंदिर है। ये श्री भगवान कृष्ण भगवान का मंदिर है। ठाकुर रानी श्री ठाकुर ठाकुर श्री रमण बिहारी जी लाल जी की जय हो। ठाकुर अधव बिहारी जी की जय हो। स्वामी को गोपाल दास जी की જય હો, જય હો. અહીંયા બધી ઝૂંપડીઓ બનાવેલી, ઝૂંપડી આશ્રમની અંદર આશ્રમ જ છે બધું. ગુરુજી કી કુટીર, ગુરુદેવજી કી કુટિયા,
મંદિરમાં જાય, આપણા મંદિરમાં બહાર નીકળે.
કૃષ્ણ ભગવાન और બ્રહ્માજી,
આના કેવા બનાયા હે?
કૃષ્ણ ઋષિ પ્રસાદ.
એટલે ઈટ બ્લોકના બદલે આવી રીતે ઝૂંપડીઓ બનાવી ભાઈ.
हाँ, देखो कृष्ण भगवान यहाँ पे सुदामा, કાળિયાનાગ, આ માખણ ચોરાવતા, આ ગોપીઓના કપડા હરતા અને આ છે કંસને મારતા. બોલો રાધે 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 રાધે.
કૃષ્ણ ભગવાન और રાધાજી, કૃષ્ણ ભગવાન સાથે રાસલીલાનું દ્રશ્ય છે આ, રાધા રાની કે સાથ. ચાલો ચાલો, દેખો ઘાટ પે કૃષ્ણ ભગવાન ગોપીઓના વસ્ત્ર ચોરાવતા, વસ્ત્ર ચોરી જતા ગોપીઓ નાવા જતી ત્યારે ત્યારનો સીન છે આ. અરે કૃષ્ણ ભગવાન બલરામજી સબ સાથ में मित्रों के साथ खाते हुए। ये યમુનાજી કા તટ પે હે, યમુના નદીના તટ ઉપરનું છે આ, કિનારા ઉપર. ચાલો ચાલો આગળ વધીશું. ભગવાન કૃષ્ણ ગોવર્ધન પર્વત ઉપાડતા એક આંગળી ઉપર, જોઈ લો, જાણે યમુના નદીમાં બહુ ભયંકર વારી વરસાદ અને પૂર હતો એ વખતેનો સીન છે આ. ગોવર્ધન પર્વત ઉપાડતા.
આ બધું નવું બનાવ્યું આ બધું નહીં.
બહુ સુંદર પ્રતિમા બનાવી છે બધી. દેખો શંકર ભગવાન, રાધા રાની હે ના? હા, અન્નપૂર્ણા માતા, રાધા રાની કો અન્નપૂર્ણા કો.
આ જશોદા મૈયા શંકર ભગવાન ભિક્ષા આલવા આયા કે મારા કાનુડો તો તમને નહીં દેખાડું કે ભગવાન જોવા આયા હતા કે બાલ સ્વરૂપ વિષ્ણુ ભગવાન, બાલ સ્વરૂપ કે નહીં, મારો કાનુડો બી જાય કે આ ભિક્ષા લઈને જાઓ.
અચ્છા જસ, અચ્છા હા, અચ્છા હા. યશોદા મૈયા ઓર શંકર ભગવાન, યશોદા માતા શંકર ભગવાનને ભિક્ષા આપી રહ્યા છે.
પેલું ભજન નહીં આવતું, ભીખ માંગને આયો તેરે ઘર દો માતાજી ઝોલી મેં.
સહી બાત હૈ. ચલો અભી ये भी दृश्य श्री कृष्ण भगवान और राधा रानी का है, રાસ રચાતે હુએ, રાસ રમતા ટૂંકમાં, શોર્ટમાં. સોરી, થોડું હિન્દી બોલાઈ જાય અહીં આવ્યો હું એટલે. વિડીયોમાં કન્ટિન્યુ જ રહેના, કન્ટિન્યુ જ રહેજો. આ છે રમણ રેતી, આપણો પગ મૂકી દીધો છે. કૃષ્ણ ભગવાન માખણ ચોરાવતા, યશોદા મૈયા અને કૃષ્ણ ભગવાન.
આર્ય લઈ લે.
રમણ રેતીનું જે મહત્વ એ.
દેખો, અહીંયા રમણ રેતીનું મહત્વ લખેલું છે. રમણ રેતી में जाने घाट का सबसे ब्रज बार शेखर को ने सुना तक राम शाम हर महसूस हर शब्द उच्चार है। क्या बात। જય શ્રી રામ. રાધે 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 શ્રી રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ.
જો હા.
માટીમાં આવી તર રમતા હોય બધા. દેખો,
એટલે આ બધું નાટક. જો એ પેલી છોકરી ખૂબ ઉપર આ જો જો આંખમાં ને બાંખમાં થઈ ગઈ.
રમણ માટી, કૃષ્ણ ભગવાન આવી તર રમતા હતા માટીમાં.
અને એ છોડીના વાળ તો જો, એ છોડીના વાળ તો જો, દોરડું જોવાની.
માટી में ખેલતી हुए સભી. હા, બધા માટીમાં રમી રહ્યા છે.
એ છોડીના વાળ. હા, જો આંખો, આ જો આંખમાં.
જુઓ,
એ આ એટલે બધા એક જ આ એ આ લે.
વિષ્ણુ ભગવાન, લક્ષ્મી માતા, शेषनाग पर यशोदा मैया कान्हा के साथ और सुदामा के साथ કૃષ્ણ ભગવાન કી લીલા. જય હો, જય હો. આપણે હાલ જઈ રહ્યા છીએ રમણ સરોવર, બરોબર? અહીંથી આપણે જવાના છીએ રમણ સરોવર. આપણે આવી ગયા છીએ રમણ સરોવર. રમણ સરોવરમાં આવી ગયા છીએ. વિડીયોમાં બને રહેજો, હું તમને બતાવી દઉં રમણ સરોવર. ભગવાન રેતીમાં રમ્યા પછી અહીંયા નાહવા માટે આવતા હતા, એટલે આ જગ્યાનું નામ છે રમણ સરોવર, બરોબર? રમત કર્યા પછી ભગવાન અહીંયા નાહવા આવતા હતા સરોવરમાં. આ છે રમણ સરોવર, જોઈ લો.
અભી નહીં કરતા, મેં આપકો પહેલે ही બોલા.
રમણ સરોવર. આ જગ્યા આખી અલગ જ છે ભગવાનની. રમણ સરોવર. ભગવાન રેતીમાં રમ્યા પછી અહીં નાહવા આવતા હતા, એટલે આ જગ્યાનું નામ છે રમણ સરોવર. જય હો રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
ઉભો રહેજો, બીજા ચણા નાખવા દે.
બહુ સરસ પાંખોને બહુ સરસ બનાવી રૂવાટી એની.
બહુ સારા.
હારું મોએ ખાસું ખોલે હે. હે હા, જો આઈ.
ના નાખો ડોરા. આયા જો આવશે હો, એ આઈ ગયો. એ ખોલી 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 ખોલી.
લાલ અને વ્હાઈટ ને બ્લેક ને બહુ બધી માછલીઓ.
બધી આવી જો.
બહુ ઉપર નથી ગયો.
હા, એ તો નાખ્યું ને, જમવાનું નાખ્યું એટલે આવે જ. આપણે અહીંયા ફરી લીધું છે રમણ રેતી, બરોબર? તો વિડીયોમાં બને રહેજો. હવે ક્યાં જઈએ છીએ ત્યાં જઈને જ બતાવીશ, બરોબર? તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિડીયો ગમે તો like, share, comment, channel subscribe કરવાનું ભૂલતા નહીં.